જાણીતા હાસ્ય કલાકાર, લેખક અને સમાજસેવક તેમજ પદ્મશ્રી સન્માનથી વિભૂષિત ડોક્ટર જગદીશ ત્રિવેદી હાલ અમેરિકા અને કેનેડામાં પ્રવાસે છે. ગઈકાલે કેનેડાના આલ્બર્ટા રાજ્યના એડમન્ટન શહેરના કાર્યક્રમ દરમિયાન જગદીશ ત્રિવેદીના દાનની રકમ દસ કરોડ રૂપિયાને પાર કરી ગઈ છે. એડમન્ટનના બી અમાઉન્ટ સેન્ટર ખાતે ગોરજના મુનિસેવા આશ્રમની કૈલાસ કેન્સર હોસ્પિટલના લાભાર્થે યોજાયેલા કાર્યક્રમમાં આશરે પાંચસો જેટલા ગુજરાતીઓ જગદીશ ત્રિવેદીના કાર્યક્રમમાં મન મૂકીને વરસ્યા હતા, જેમાં કુલ એકાવન હજાર સાતસો કેનેડિયન ડોલર એટલે કે આશરે બત્રીસ લાખ રૂપિયાનું દાન એકત્ર થયું. તે દાનમાંથી એક પણ રૂપિયો લીધા વગર ડોક્ટર જગદીશ ત્રિવેદીએ એ રકમ મુનિસેવા આશ્રમ ગોરજથી પધારેલા સમર્પિત સેવક હેમંત પટેલ અને કેનેડાના સ્વયંસેવકો અશોક પટેલ, ભાર્ગવ પટેલ, સંજય પટેલ, ધવલ પટેલ અને રાકેશ પટેલ દ્વારા ભારત રવાના કરી હતી. ડોક્ટર જગદીશ ત્રિવેદી ભારતથી રવાના થયા ત્યાં સુધીમાં એમના દાનની રકમ નવ કરોડ ઓગણસાઠ લાખ ચાલીસ હજાર સાતસો ચુમ્મોતેર રૂપિયા રહી હતી. આ પ્રવાસનના કુલ આઠ કાર્યક્રમો દ્વારા એકોતેર લાખ એકત્રીસ હજાર જેટલી રકમ એકત્રિત થતા અને એ GUJARAT ના જરૂરિયાતમંદ લોકોની સેવા માટે સુપ્રત થતા જગદીશ ત્રિવેદીના દાનની રકમ દસ કરોડને પાર થઈ ગઈ છે. જગદીશ ત્રિવેદીએ જણાવ્યું હતું કે આગામી દસ જૂન સુધીમાં કેનેડામાં એક અને અમેરિકામાં ચાર મળી કુલ પાંચ કાર્યક્રમો યોજાશે. એ પાંચ કાર્યક્રમો દ્વારા વધુ પંચોતેર લાખ જેવી સેવા થશે. આમ ઈશ્વરની કૃપાથી પોતાનો અગિયાર કરોડનો મનોરથ જે પચીસ વર્ષમાં પૂરો કરવાનો હતો એ માત્ર સાત જ વર્ષમાં અવશ્ય પૂરો થશે એવી મને સાત્વિક શ્રદ્ધા છે. GDC NEWS સાથે જયેશ મોરી.